ખેડૂતો માટે વરસાદ ક્યારેક મહેર બનીને વરસે છે તો ક્યારેક કહેર બનીને. હાલ રાજ્યમાં કમોસમી વરસાદે ખેડૂતો માટે કહેર બનીને વરસ્યો છે. જગતના તાતના મોઢે આવેલો કોળિયો માવઠાએ છીનવી લીધો. વરસાદથી Rajkotના તલંગણા ગામના આ દ્રશ્ય જુઓ. કમોસમી વરસાદથી ખેડૂતોનો તૈયાર પાક જમીન દોસ્ત થઈ ગયો છે. મગફળી અને કપાસનો પાક પાણીમાં નષ્ટ થઈ જતા ધરતીપુત્રો ખેતરોમાં ધ્રુસકે ધ્રુસકે રડતા નજરે પડ્યા. જગતના તાતની મહામહેનતે પકવેલો પાક વરસાદમાં પલળી જતા રાતે પાણીએ રોવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદથી કપાસ, મગફળી, સોયાબીનના પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે.
એટલે અમારે સરકારને એમ કહેવું કે આમાં જરાક સર્વે કરાવો અને આવીને જોવો, તાત્કાલિક સર્વે કરાવો. બે દી તડકો નીકળે, સુકાઈ ગયા પછી તમને દેખાય નહીં, તો એવું થાય. એના કરતાં અત્યારે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતની વારે આવો તો વધારે બધા સારું થાય. નકર ખેડૂત કાંઈ કાંઈ આપઘાત કરતો થાય અને માથે લેણાના બોજ થઈ જાય. અત્યારે તમે વિચાર કરો, અમારે બધું એગ્રોમાં દવા બાકી લીધી હોય, મજૂરને બે દી કેડીનું દેવાનું કીધું હોય, અમારે ઢોરનો નીણ સારો હોય ગયો, અમે આમાં નિભાવ કરવાનો અમારે કઈ રીતનો રહે?